અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં પૈસાની લાલચે હોસ્પિટલે બે લોકોને મોતને ઘાટ ઉતાર્યા છે. ખ્યાતિ હોસ્પિટલના કૌભાંડમાં પોલીસ તપાસ દરમિયાન પોલીસની કામગીરી પર સવાલ ઊભા થયા છે. આ સવાલો પર વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો Vibes Of India. આજ રોજ અમદાવાદના પોલીસ કમિશનર જી.એસ. મલિકે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું અને આ જાહેર છે કે જ્યારે પોલીસ કમિશનર પ્રેસ કોન્ફરન્સ યોજે ત્યારે સમજાઈ જાય કે કંઈક ગડબડ તો હશે જ. અને આ પ્રેસ કોન્ફરન્સમાં ખ્યાતિ કેસ પર સવાલ ઉઠાવવામાં આવ્યો હતો. તો ચાલો સાંભળીએ કે કમિશનર જી.એસ. મલિક શું બોલ્યા.
नहीं, उसमें एफआईआर करने के बाद पुलिस ने तुरंत, पुलिस उसमें एक्शन में आई है। मैं उस टाइम थोड़ा छुट्टी पे था, लेकिन जहाँ तक अपनी नॉलेज है, तुरंत पुलिस एक्शन में आई और डॉक्टर भी शायद वो भागने के उसमें था, तो तुरंत पुलिस ने डॉक्टर को अरेस्ट किया और बाकी को अरेस्ट करने के लिए भी पुलिस एफर्ट्स कर रही है और अभी क्राइम ब्रांच में ट्रांसफर कर दिया है, तो पुलिस डेफिनेटली उसमें और भी ज़्यादा एफर्ट्स करेंगे।
एसआईटी की रचना होगी?
नहीं, इसमें क्राइम ब्रांच is competent, मतलब डीसीपी का सुपरविजन रहेगा,
कौन कौन सा अकेले बोला था?
जॉइंट कमिश्नर का सुपरविजन।
क्राइम ब्रांच को आज ही?
नहीं, आज ही अभी ट्रांसफर किया है। लोकल पुलिस के क्या है कि उसके लॉ एंड ऑर्डर के काम रहते हैं, वो है क्योंकि आरोपी एक ही पकड़ा गया है, बाकी के लिए थोड़ा अभी और एफर्ट्स किए जाएंगे। क्राइम ब्रांच को इसलिए ट्रांसफर किया है।
સૌથી પહેલાં તો પોલીસ કમિશનરે જે નિવેદન આપ્યું તે પ્રમાણે જ્યારે ખ્યાતિ હોસ્પિટલમાં બે લોકોના મોત થઈ ગયા હતા અને મરણ જનારના પરિવારવાળા અને પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી, ત્યારે હોસ્પિટલના મેનેજમેન્ટમાં કામ કરતો ચિરાગ નામનો વ્યક્તિ પણ ત્યાં હાજર હતો, છતાં તેની ધરપકડ કરવામાં આવી નહોતી. આ મોકાનો ફાયદો ઉઠાવી ચિરાગ જગ્યા પરથી ફરાર થઈ ગયો. તેની સાથે જેની ધરપકડ કરવામાં આવી છે તે ખ્યાતિ હોસ્પિટલનો કન્સલ્ટન્ટ ડોક્ટર છે. કહેતા તે માત્ર અહીંયા સર્જરી માટે જ આવે છે, તેને ઝડપી લીધો છે અને આ કેસમાં જેનો મહત્વનો ફાળો છે તેનો હજી સુધી કોઈ અતોપતો નથી. આ સિવાય પણ હોસ્પિટલે ભૂતકાળમાં પૈસા પડાવવા માટે બીજા લોકોની જીવન સાથે છેડછાડ કરવાનો પણ પ્રયત્ન કર્યો હતો, પણ જ્યારે ખ્યાતિ હોસ્પિટલનો કેસ બધાની સામે આવ્યો ત્યારે બીજા કાળા ચિઠ્ઠા પણ બહાર આવ્યા. તેના પરથી તમે સમજી ગયા હશો કે કેવી રીતે તંત્ર અને આવી સંસ્થા સામાન્ય લોકોના જીવ સાથે રમી રહી છે. તેના વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.